ઘોડારૂપ ઉમટી જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ વાત કરીએ, વહેલી સવારે 4 વાગે મંદિરના દ્વાર ખુલતા સતત લાંબી કતારોમાં ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા છે. અને ત્યારે ખાસ આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ત્યારે પ્રભાસ ક્ષેત્ર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. અને કહેવાય છે કે શ્રાવણ માસ શિવને અતિ પ્રિય હોય છે અને તેમાં પણ શ્રાવણનો સોમવાર શિવ ભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે. શ્રાવણના સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માત્રથી જ લોકોના દુઃખ, દર્દ, પીડા દૂર થાય છે. અને ત્યારે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને એ પણ સોમવાર, જેના કારણે શિવ ભક્તોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે ખાસ આજે સોમનાથમાં આવતા ભાવિકોએ ભગવાન સોમનાથને વિવિધ રીતે પ્રાર્થનાઓ કરી, જેમાં ભારત વર્ષના કલ્યાણ થાય, સમગ્ર માનવ જગત છે તે માનવ જગત સાથે સુખી થાય, ઉપરાંત સમગ્ર સૃષ્ટિમાં શાંતિ પ્રસરે તેવી ભાવિકોએ સોમનાથ દાદાને ચરણોમાં પ્રાર્થના કરી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથમાં ભાવિકોને લઈ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્યારે શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ દર્શન કરી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. તો મંદિર પરિસરમાં ભગવાન સોમનાથ મહાદેવની પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી અને જેથી ભાવિકો મહાદેવના દર્શન કરી શકે તે દર્શનનું પણ ખાસ વિશેષ મહત્વ છે.
પવિત્ર શ્રાવણ માસના શુભારંભે આજે પ્રથમ દિવસે જ સોમવાર છે, એટલે મોટી સંખ્યામાં લોકો વહેલી સવારે 4 વાગ્યાથી જ સોમનાથજીના દર્શન માટે અત્રે પધારેલ છે. ખાસ કરીને આ મોટી સંખ્યામાં આવતા લોકો માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તથા નગર સેવા સદન સાથે સંકલન કરી અને લોકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે લોકો સારી રીતે પૂજા વિધિ કરી શકે તે માટે વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરના સંકીર્તન ભવનમાં ગોઠવવામાં આવી છે, જેથી કરીને દરેક લોકોને પૂજાનો લાભ લઈ શકે. તેવી જ રીતે લોકો સોમનાથ ટ્રસ્ટની website somnath.org પરથી ઓનલાઈન માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજા નોંધાવી શકે અને ઘરે બેઠા ભસ્મ તથા રુદ્રાક્ષનો પ્રસાદ મેળવી શકે તેવી વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. જે લોકો અહીંયા મંદિરે દર્શન કરવા આવતા હોય એ લોકો યજ્ઞનો પણ લાભ લઈ શકે અને માત્ર 25 રૂપિયામાં મહામૃત્યુંજય યજ્ઞ કરી શકે તે વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા અહીંયા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં આ વખતે 5 સોમવાર આવતા હોય અને ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા દરેક સોમવારે જે પાલખી યાત્રા છે એનો પણ લોકો લાભ લઈ શકશે. તે રીતના દરેક શ્રદ્ધાળુઓને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.
ખાસ કરીને દર્શનનો સમય શું રહેશે?
ખાસ કરીને વહેલી સવારે 5:30 વાગે મંદિર દર્શન માટે ખુલશે. સોમવાર ના દિવસે.